ઝઘડિયા રાજપારડી મુખ્ય બજારમાં ટ્રકની અડફેટે 11 વર્ષીય કિશોરનું મોત થતા લોકોનો ગુસ્સો આસમાને પહોંચ્યો હતો.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દિવસે અને દિવસે વધતા જતા અકસ્માતોને લઈ તાલુકાની જનતામાં ભારે રોષ ફેલાયો છે. આ અકસ્માતોમાં ઘણા અકસ્માતો જીવલેણ બની રહ્યા છે, જેમાં મોંઘી માનવ જિંદગીઓ પણ નંદવાતી હોય. તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રાજ્ય ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામ્ય માર્ગો પર અકસ્માતો વધી રહ્યા હોય, તાલુકામાં તમામ માર્ગોને અકસ્માત ઝોન ગણીએ તો પણ ખોટું નહીં લખાય તેમ અકસ્માતોની વણથંભી પરંપરા યથાવત રહેતી હોય છે. તેમ આજે તાલુકાના મહત્વના વેપારી મથક રાજપારડી ખાતે મુખ્ય બજારમાં ભાલોદ તરફના માર્ગ પર એક રેતી ભરેલ હાઈવા ટ્રકે એક 11 વર્ષીય બાળક ક્રિશ કુમાર ઉર્ફે કાના પરમારને અડફેટે લેતા બાળકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. રાજપારડી પોલીસમાંથી મળતી માહિતી મુજબ રાજપારડીના ધોરણ 5માં અભ્યાસ કરતા ક્રિશકુમાર કાના પરમાર નામના કિશોરનું આ અકસ્માતમાં મોત થયું હતું. અકસ્માત બાદ રાજપારડીના સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. છાસવારે અકસ્માતો સર્જાતા વાહનો પર કડકાઈ કરવા માટેની પણ માંગ કરી છે. આ બનાવને લઈ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. પોલીસે અકસ્માતમાં મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વાહન ચાલક સામે કાર્યવાહી કરવાની કામગીરી કરી હતી.
રોયલ્ટી વગર ગાડી નીકળે છે. હવે હું સમજાઈએ?
અમારું છે.
આમને હું સમજાઈએ સાહેબ?
અમારું કામ છે રોયલ્ટી.
સાહેબ, આ બે નંબરની ગાડી છે.
અમારું કામ છે.
ઓવરલોડ છે ગાડી.
અમારું કામ નથી.
હા સાહેબ, તમારું
કાર્યવાહી
બરાબર છે.
ચાલો ફરિયાદ કરીએ, ફરિયાદ કરીએ. વળી છોકરો
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 89809 60231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.